આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમાના મુહૂર્તો, પૂજા વિધિ અને તેની કથાનો આજે આપણે સાંભળવાની છે. તો ગુરુ પૂર્ણિમાનું મુહૂર્ત તારીખ બુધવાર નવ જુલાઈ બે હજાર પચીસના રોજ છે. પૂર્ણિમાની તિથિ આરંભ આઠ જુલાઈ બે હજાર પચીસ સાંજના આઠ વાગ્યાથી શરૂ થાય છે અને પૂર્ણિમા તિથિ સમાપ્ત નવ જુલાઈ સાંજના સાડા ચાર વાગે સમાપ્ત થાય છે. તો પૂજા માટે શ્રેષ્ઠ મુહૂર્ત તો સવારે છ વાગ્યાથી બાર વાગ્યા વચ્ચેનું છે. તેમજ ગુરુનો આશીર્વાદ લેવાનો શ્રેષ્ઠ સમય પણ આ જ છે. તો ગુરુ પૂર્ણિમાની પૂજા વિધિ કેવી રીતે કરવી? તો સ્નાન અને શુદ્ધ વહેલી સવારે ઉઠીને સ્નાન કરો અને સાફ સુથરા વસ્ત્રો ધારણ કરો. પૂજા માટે શાંતિપૂર્ણ જગ્યા પસંદ કરો. તમારા જીવનના ગુરુ તે ઘરના વડીલ હોય છે. આધ્યાત્મિક ગુરુ તેમનું ધ્યાનપૂર્વક સ્મરણ કરો. એટલે કે આપણા ઘરના આપણા વડીલો જે આપણા માતા પિતા છે, સાસુ સસરા છે, તે આપણા જીવનના ગુરુ છે. તો સૌથી પહેલું આપણે એમનું વંદન કરશું. ત્યાર પછી આપણા જે આધ્યાત્મિક ગુરુ છે તેનું ધ્યાનપૂર્વક સ્મરણ કરવાનું છે. તેમજ ફૂલ, ધૂપ, દીવો, ફળ, તુલસીના પાંદડા, ચંદન, નાળિયેર, મીઠાઈ આ પૂજા સામગ્રી માટે તૈયાર કરવાનું છે. પાટલા પર સ્વચ્છ વસ્ત્ર બિછાવીને તેના પર ગુરુની મૂર્તિ કે ફોટો મૂકવાનો છે. પછી ધૂપ પ્રજ્વલિત અને મંત્રોચ્ચાર કરીને દીવો પ્રગટાવવાનો છે. તો ગુરુ સ્ત્રોત, ગુરુ ગીતા કે ગુરુ અષ્ટકનું પઠન કરવું જોઈએ. તેમજ ખાસ મંત્ર ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, આ મંત્રનું પણ આપણે સ્મરણ કરીએ છીએ આ દિવસે. તેમજ ગુરુને ચંદન, ફૂલ ચડાવવાનું, નાળિયેર વધેરવાનું અને મીઠાઈ અર્પણ કરી ભક્તિપૂર્વક પ્રાર્થના કરો. ઘરના વડીલોના ગુરુ સ્વરૂપ છે તેમના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા. ઘણા લોકો આ દિવસે બ્રાહ્મણોને કે ગુરુઓને ભોજન કરાવે છે અને દક્ષિણા આપે છે. તેમજ કેટલાક ભક્તો ગુરુ પૂર્ણિમાના દિવસે ઉપવાસ પણ કરે છે અને આ દિવસે ગુરુ મંત્રનો જાપ કરવો જોઈએ, જે આપણો ગુરુ મંત્ર છે ઓમ શ્રી ગુરુભ્યોય નમઃ, જે એકસો આઠ વાર આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે જાપ કરવું. ગુરુ પૂર્ણિમાના દિવસનું મહાત્મય એ છે કે gurupurnima એ હિન્દુ ધર્મનો એક પવિત્ર અને મહત્વપૂર્ણ પર્વ છે, જે અષાઢ માસની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસ ગુરુના ઉપકાર માટે વ્યક્ત કરવાનો દિવસ છે. આ પર્વનું મહત્વ શાસ્ત્રો અને પુરાણોમાં વિસ્તૃત રીતે વર્ણવેલું છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે શ્રી વેદવ્યાસજીનો જન્મદિવસ છે.
આ દિવસે મહર્ષિ વ્યાસનો જન્મ થયો હતો, જેણે મહાભારત લખ્યું છે અને વેદોનું વિભાજન કર્યું છે. તેથી આ દિવસે તેમણે આધ્યાત્મિક ગુરુ તરીકે પૂજવામાં આવે છે. આ કારણે આ પર્વને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તેમજ ગુરુનો મહિમામાં ગુરુ વિના જ્ઞાન પ્રાપ્ત થવું અશક્ય છે. ગુરુ જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. શિવપુરાણ, સ્કંદ પુરાણ તેમજ ગુરુની માહિતીનું પણ વર્ણન કરેલું છે. શાસ્ત્રો અનુસાર ગુરુ તત્વને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો સ્વરૂપ માનવામાં આવે છે. ગુરુ બ્રહ્મા છે કારણ કે તેઓ સર્જન કરે છે, જ્ઞાનનું સર્જન કરે છે, આપે છે એટલે. ગુરુ વિષ્ણુ છે જે કારણ કે તેઓ જ્ઞાનનું પાલન કરે છે. ગુરુ મહેશ છે કારણ કે તેઓ આજ્ઞાનો નાશ કરે છે. શિષ્ય આ દિવસે સંકલ્પ લે છે કે હવેથી પોતાની બુદ્ધિ, ચિત્ત અને કર્મ ગુરુના ચરણોમાં અર્પિત રહેશે. આ દિવસ મન, વાણી અને શરીરથી ગુરુ સેવાને સમર્પિત કરાય છે. આ દિવસે ગુરુના ચરણોમાં પદ પુષ્પાંજલિ અર્પણ કરો, ગુરુને વંદન કરો, સ્ત્રોત અથવા ગુરુ ગીતાનું પઠન કરો. તમારા આધ્યાત્મિક ગુરુ અથવા તો જીવનના માર્ગદર્શન માટેના કૃતજ્ઞ વ્યક્ત કરો. ગુરુને પ્રસન્ન કરવા દાન, ઉપવાસ અને સેવા કાર્ય કરો. સદીઓ પહેલાંની વાત છે. એક શિષ્ય હતો, ભગવાન વિષ્ણુનો ભક્ત, જન્મથી જ સંસ્કારથી ભરપૂર, પરંતુ જીવનમાં એક ખોટ હતી. તેઓ સાચો માર્ગ બતાવનાર કોણ છે એ ખબર નથી. એક દિવસ તેણે પૂછ્યું, હે નારાયણ, જગતના પિતાશ્રી, જીવનમાં સાચું શું છે? હું શું કરું? ક્યાં જાઉં? ભગવાન વિનમ્રતાથી બોલ્યા, હે શિષ્ય, તું આખું વિશ્વ જો ત્યાં જ્યાં પ્રકાશ છે ત્યાં એક ગુરુ છે. પ્રકાશ ગુરુ છે, અંધકાર અજ્ઞાત છે. જો તું પ્રકાશ તરફ ચાલે તો તને માર્ગ મળશે. આમ શિષ્યને એક સાચા ગુરુની શોધમાં નીકળે છે. અનેક યાત્રાઓ બાદ તે એક મૌન સાધુ પાસે પહોંચે છે. તે ગંગા તટ પર ધ્યાનમાં બેઠા છે. શિષ્ય રોજ આવે, તેમને જોયા કરે, કોઈ દિવસ કશું પૂછે નહીં, કેવળ સેવા કરે, પગ ધોય, આસન બનાવે, ફૂલ લાવે. અને એક દિવસ ગુરુ આંખ ખોલે છે અને કહે છે, તું તો ઘણા સમયથી આવ્યો છે. આજે કહું છું, તું હવે તારો માર્ગ જોઈ શકે છે. ત્યાંથી શિષ્યને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. ગુરુ વિનાની શક્તિ અગ્નિવિદા દીવાની જેવી છે, દેખાય પણ બળે નહીં.
વિદ્યાર્થી અને ગુરુના સંબંધની સરસ આ એક કહાની છે. એકવાર શિવભક્ત શિષ્ય ગુરુ પાસેથી મોક્ષનો માર્ગ શીખવા માગે છે. ગુરુ કહે છે, એક વર્ષ સુધી તું રોજ સવારે મને પ્રણામ કર, મારી આજ્ઞા વિનું વિના કંઈ પણ ન પૂછ. શિષ્યએ આ આજ્ઞાને અનુસરે છે. વર્ષ પૂરું થાય છે. ગુરુ પૂછે છે, તને શું મળ્યું? શિષ્ય બોલે છે, હું શાંત થયો છું, મારું અહ અહમ ઓછું થયું છે. ગુરુ હસે છે, મોક્ષ તરફનું આ પહેલું પગથિયું છે. આ રીતે શાસ્ત્રોનું કહું તો સ્કંદ પુરાણમાં ગુરુ પૂર્ણિમાના દિવસે કરી ગયેલા જપ, તપ, દાન, પવિત્ર નદીમાં સ્નાન અને ગુરુ સેવા અનેક જન્મોના પાપો ધોઈ નાખે છે. ખાસ કરીને આ દિવસે ગુરુના ચરણોમાં કૃતજ્ઞતાપૂર્વક નમન કરવાથી સાધકને આધ્યાત્મિક શાંતિ અને દિગ્દર્શન મળે છે. આ પર્વનું આધ્યાત્મિક સંદેશ એ છે કે ગુરુ એ અંધકારમાંનો દીવો છે, ગુરુ એ સંચયમાંની શાંતિ છે, ગુરુ એ પથભ્રષ્ટ માટેનું દિશાદર્શક છે. તેથી gurupurnima એ માત્ર તિથિ નથી, એક સંકલ્પ છે. જીવનમાં ગુરુને સ્થાન આપવાનું, તેમને આધ્યાત્મિક રીતે અનુસરણ કરવાનું, એના ચરણોમાં નમન કરવાનું. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય પૂજા અને તેની વિધિ પણ કરવામાં આવે છે. તો ચંદ્રોદયની પૂજા ખાસ કરીને કહેવાય તો વ્રત જયા પાર્વતી વ્રત, સાતમ, આઠમ અને કૃતિજ્ઞા પૂર્ણિમા જેવા ઉપવાસો દરમિયાન મહત્ત્વ ધરાવે છે. ખાસ કરીને સ્ત્રીઓ ચંદ્રમાને અર્પણ કરી પૂજા કરી પોતાનું વ્રત પૂર્ણ કરતી હોય છે. ચંદ્રોદયનું પૂજાનું મહાત્મ્ય એ છે કે ચંદ્ર ભગવાનની શીતળતા, શાંતિ, સૌંદર્ય અને મનની સ્થિતિનું પ્રતીક માનવામાં આવે છે. ચંદ્રમાને અર્પણ કરવાથી વ્રત પૂર્ણ થાય છે અને પારવિક સુખ શાંતિ મળે છે. તો બે હજાર પચીસ માટે ચંદ્રોદય સમય નવ જુલાઈ બે હજાર પચીસ બુધવારે ગુરુ પૂર્ણિમાએ ચંદ્રોદય સાંજે લગભગ આઠ ને તેતાલીસ વાગ્યે તેનું મુહૂર્ત છે. ચંદ્રોદયની પૂજા વિધિ તો સ્નાન, સંકલ્પ અને ચંદ્રોદય પહેલાં શુદ્ધ સ્નાન કરી વ્રતનો સંકલ્પ લ્યો કે તમે આજનો દિવસ નિયમ, ઉપવાસ અને ભક્તિથી વિતાવશો. તેમજ ચોખાની પાતી કે કોપરાના લોટામાં પાણી ભરી તેના પર ઢાંકી મૂકો. તેના પર નાળિયેર મૂકો. લોટાની બાજુમાં દીવો પ્રગટાવો. ચંદ્ર ઉગે ત્યારે તેને નમન કરો. ચંદ્રદેવને કાચું દૂધ અથવા પાણી ઘરમાંથી જુજારો કરીને અર્પણ કરો. આરતી અને પ્રસાદ.
ચંદ્રદેવની આરતી કરો. પ્રસાદ તરીકે ગોળ, દૂધ, ખીર કે મીઠાઈ અર્પણ કરો. ચંદ્ર દર્શન પછી ઉપવાસનો ભંગ કરો. ધર્મપત્ની હોય તો પતિના દીર્ઘ આયુ માટે આશીર્વાદ માગે છે. બાળકો માટે પણ ચંદ્રથી શાંતિ અને બુદ્ધિમાનનું આશીર્વાદ માગે છે. તેમજ ચંદ્રમાનના ખાસ મંત્રો ઓમ ચંદ્રાય નમઃ નો એકસો આઠ વાર જપ થાય છે. આ રીતે ચંદ્રોદયની પણ પૂજા કરવામાં આવે છે ગુરુ પૂર્ણિમાના દિવસે. તેમજ ચાંદીના વસ્ત્રો, દૂધ, ખીર, ફૂલો અને સફેદ ચીજોને ચંદ્ર માટે શુભ માનવામાં આવે છે. પૂજા ખુલ્લા આકાશ નીચે કરી તો એ ઉત્તમ ગણાય છે. આ રીતે આપણે આ વિડીયોમાં ચંદ્રોદયની પૂજા મુહૂર્ત તેમજ ગુરુ પૂર્ણિમાનું મહાત્મય, પૂજા કઈ રીતે કરવી, વિધિ કઈ રીતે કરવી તે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવી જ રીતે કથાઓ અને વાર તહેવારની મહાત્મય સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને આપ સૌને હાર્દિક શુભેચ્છા છે ગુરુ પૂર્ણિમાની. ઓમ ગુરુદેવભ્યય નમઃ.